નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું વાપી મહાનગરપાલિકામાં આવેલી વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, વાપી મહાનગરપાલિકા જે અંતર્ગત અહીંયા ભરતી જાહેરાત આવેલી છે. વાપી મહાનગરપાલિકાના સેનિટેશન શાખા માટે અગિયાર માસના કરાર આધારિત તદ્દન હંગામી ધોરણે નીચે મુજબની જગ્યાઓ ભરવાની થાય છે, જેમાં લાયકાત ધરાવતા ઈચ્છુક ઉમેદવારોએ વાપી મહાનગરપાલિકાની કચેરીમાં જરૂરી અ, તમામ પ્રમાણપત્રો સહિત અરજી કરવાની રહેશે. મિત્રો, વિડીયોમાં વિગતવાર વાત કરશું શૈક્ષણિક લાયકાત, પગાર ધોરણ, અનુભવ તેમજ અરજી કેવી રીતે કરવી, કેટલી જગ્યાઓ છે તેના વિશે. તો તમે જોઈ શકો છો, સેનેટરી ઇન્સ્પેક્ટર માટેની બે જગ્યા માટેની જાહેરાત છે મિત્રો, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો સરકાર માન્ય ડિપ્લોમા સેનેટરી ઇન્સ્પેક્ટરનો કોર્સ કરેલો હોવો જોઈએ. બે જગ્યા માટેની જાહેરાત છે. અનુભવની વાત કરીએ તો નગરપાલિકા અથવા તો મહાનગરપાલિકાનો બે વર્ષનો અનુભવ ધરાવતા હોવો જોઈએ. પગાર ધોરણ ત્રીસ હજાર રૂપિયા પ્રતિ માસ અહીંયા ફિક્સ પગાર મળવાપાત્ર થશે. ત્યારબાદ સેનેટરી સબ ઇન્સ્પેક્ટર માટેની અહીંયા જગ્યા છે મિત્રો, બાર જગ્યા માટેની જાહેરાત છે. સરકાર માન્ય ડિપ્લોમા સેનેટરી ઇન્સ્પેક્ટરનો કોર્સ કરેલો હોવો જોઈએ. પચીસ હજાર સુધીનો અહીંયા સેલેરી પ્રતિમાસ ફિક્સ પગાર મળશે મિત્રો. બાર જગ્યા માટેની જાહેરાત છે. ત્યારબાદ તમે જોઈ શકો છો, સિટી મેનેજર એમઆઈએસ IT માટેની અ, બે જગ્યા છે મિત્રો, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો B BTech I T, M E MTech I T, B C A, B Sc I T, M C A, M Sc I T નું અહીંયા લાયકાત મેળવેલી હોવી જોઈએ, તેમજ એક વર્ષનો ડિગ્રી મેળવ્યા બાદનો અનુભવ ધરાવતા હોવો જોઈએ. બે જગ્યા માટેની જાહેરાત છે મિત્રો. પગાર ધોરણ પ્રતિમાસ ત્રીસ હજાર રૂપિયા અહીંયા રહેશે. ત્યારબાદ તમે જોઈ શકો છો, સિટી મેનેજર માટેની જગ્યા છે મિત્રો, જેમાં અ, શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો B BTech environment, B BTech civil, M E MTech environment, M E MTech સિવિલની લાયકાત ધરાવતા હોવો જોઈએ, તેમજ ડિગ્રી મેળવ્યા બાદ એક વર્ષનો અનુભવ ધરાવતા હોવો જોઈએ. એક જગ્યા માટેની જાહેરાત છે. પગાર ધોરણ પ્રતિમાસ ત્રીસ હજાર રૂપિયા રહેશે. ત્યારબાદ તમે જોઈ શકો છો, પ્લાનિંગ આસિસ્ટન્ટ માટેની ચાર જગ્યા છે મિત્રો, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો B civil, BTech civil, BTech આર્કિટેક્ચરની લાયકાત ધરાવતા હોવો જોઈએ, તેમજ ટાઉન પ્લાનિંગને લગતી કામગીરીને લગતો બે વર્ષનો અનુભવ ધરાવતા હોવો જોઈએ. ચાર જગ્યા છે. પગાર ધોરણ પ્રા- પાંત્રીસ હજાર પ્રતિ માસ અહીંયા મળવાપાત્ર થશે. ત્યારબાદ સર્વેયર માટેની કુલ આઠ જગ્યા માટેની જાહેરાત છે મિત્રો, જેમાં તમે ડિપ્લોમા સિવિલ, બી સિવિલની લાયકાત ધરાવતો ઉમેદવારો હોય તેમજ બે વર્ષનો અનુભવ ધરાવતો ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. આઠ જગ્યા છે મિત્રો. પચીસ હજાર રૂપિયા પ્રતિ માસ પગાર ધોરણ મળવાપાત્ર થશે. ત્યારબાદ તમે જોઈ શકો છો, સિવિલ ડ્રાફ્ટમેન માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં આઈટીઆઈ સિવિલ ડ્રાફ્ટમેનનો બે વર્ષનો કોર્સ કરેલો હોવો જોઈએ, તેમજ પગાર પગાર ધોરણ વીસ હજાર રૂપિયા પ્રતિ માસ મળવાપાત્ર થશે. ત્યારબાદ તમે જોઈ શકો છો, જીઆઈએસ એક્સપર્ટ માટેની જગ્યા છે મિત્રો. એક જગ્યા, બે વર્ષનો અનુભવ ધરાવતો હોવો જોઈએ, તેમજ ડિપ્લોમા, સ્નાતક, P G diploma in geography geography geo informatics, G I S, remote sensing and જીઆઈએસનું જે અ, શૈક્ષણિક લાયકાત હોવી જોઈએ. પગાર ધોરણ ત્રીસ હજાર રૂપિયા પ્રતિ માસ મળવાપાત્ર થશે. ત્યારબાદ કેડ ઓપરેટર માટેની જગ્યા છે મિત્રો. એક જગ્યા છે. આઈટીઆઈ સિવિલ ડ્રાફ્ટમેનનો બે વર્ષનો કોર્સ કરેલો હોવો જોઈએ, બે વર્ષનો અનુભવ ધરાવતા હોવો જોઈએ. વીસ હજાર રૂપિયા પ્રતિ માસ પગાર ધોરણ રહેશે. ત્યારબાદ બેલ અ, બેલદાર માટેની જગ્યા છે મિત્રો, જેમાં સાત પાસ, ઊંચાઈ ઓછામાં ઓછી પંચાવન અ, અ, ઇંચ તેમજ અ, જે પંચાવન અ, તેમજ વજન ઓછામાં ઓછું પચાસ કિલોગ્રામ ઉપર પાંચ પાંત્રીસ વર્ષથી વધુ ઉંમરના હોવી જોઈએ. છ જગ્યા છે. પંદર હજાર રૂપિયા અહીંયા પ્રતિમાસ સેલેરી મળવાપાત્ર થશે. ત્યારબાદ સિવિલ ઇજનેર માટેની જગ્યા છે મિત્રો. બી સિવિલની લાયકાત ધરાવતા હોય અ, તેમજ ત્રણ વર્ષનો અનુભવ ધરાવતા હોવો જોઈએ. આઠ જગ્યા માટેની જાહેરાત છે. પગાર ધોરણ પ્રતિમાસ પાંત્રીસ હજાર રૂપિયા રહેશે. ત્યારબાદ IT expert માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં B BTech I T, M E MTech I T, B C A B C A I T તેમજ બીએસસી IT, MCA, MSc આઈટીની લાયકાત ધરાવતા હોવો જોઈએ. બે વર્ષનો અનુભવ ધરાવતો હોવો જોઈએ તેમજ ત્રીસ હજાર રૂપિયા પ્રતિમાસ પગાર ધોરણ રહેશે. અરજી કેવી રીતે કરવી તેમજ વિશેષ શરતો આપેલી છે, તમે જોઈ શકો છો. લાયકાત ધરાવતા અને ઈચ્છુક તમામ ઉમેદવારોએ પોતાની અરજી અ, જાહેરાત પ્રસિદ્ધ થઈ હતી તારીખ ચાર બે બે હજાર પચીસ એટલે કે ચોથી ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધી મ્યુનિસિપલ અ, કમિશનર શ્રી, વાપી મહાનગરપાલિકા, અ, વાપી ટાઉન પોલીસ સ્ટેશન પાસે, તાલુકો વાપી, જિલ્લો વલસાડ ખાતે ફક્ત સ્પીડ પોસ્ટ, રજિસ્ટર પોસ્ટથી અથવા તો રૂબરૂ અથવા તો અ, મહેકમ dot V P M C at the rate Gmail dot com પર મોકલી આપવાની રહેશે. દરેક ઉમેદવારે કવર પરબીડિયા ઉપર જે તે પોસ્ટ જગ્યાનું નામ લખવાનું રહેશે. ઉમેદવારે પોતાની અરજી અ, સાથે બાયોડેટા, શૈક્ષણિક લાયકાતના પ્રમાણપત્રો, શાળા છોડ્યા અંગેનું પ્રમાણપત્ર અથવા તો જન્મનો દાખલો, અ, અનુભવ અંગેના પ્રમાણપત્રો, તાજેતરનો પાસપોર્ટ સાઇઝનો ફોટો તેમજ ડોક્યુમેન્ટની સ્વપ્રમાણિત નકલ અરજી સાથે રજૂ કરવાની રહેશે. ઇન્ટરવ્યૂ તારીખ સાત ફેબ્રુઆરી બે હજાર પચીસ શુક્રવારના રોજ સવારે અગિયાર કલાકે વાપી મહાનગરપાલિકા, વાપી, વાપીની ચલા ઝોન કચેરી, ચલા દમણ રોડ, ચલા, વાપી ખાતે રાખવામાં આવેલ છે. તમામ ઉમેદવારોએ અરજીમાં પોતાનો મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી અચૂક લખવાનું રહેશે. અ, ઇન્ટરવ્યૂ અંગેની જાણ એસએમએસ અથવા તો ઈમેલ દ્વારા અ, જાણ કરવામાં આવશે તેમજ અન્ય કોઈપણ પ્રકારે જાણ કરવામાં આવશે નહીં. ફિક્સ પગાર સિવાય અન્ય ભથ્થા કે પગાર અ, જે સરકારી લાભ મળવાપાત્ર થશે નહીં. વાપી મહાનગરપાલિકા, વાપી, જિલ્લો વલસાડ ખાતે ઇન્ટરવ્યૂ અ, સમયે ઇન- ઉમેદવારોએ સ્વખર્ચે અને પોતાના જોખમે હાજર રહેવાનું રહેશે તથા ઇન્ટરવ્યૂ સમયે તમામ અસલ પ્રમાણપત્રો લાવવાના રહેશે. સદરહુ ભરતી તદ્દન હંગામી ધોરણે અગિયાર માસના કરાર આધારિત રહેશે તેમજ ઉમેદવારની પસંદગી પ્રક્રિયા મૌખિક અ, ઇન્ટરવ્યૂ, અ, રૂબરૂ ઇન્ટરવ્યૂ દ્વારા કરવામાં આવશે તેમજ ઉમેદવારની પસંદગી અંગેની તમામ સત્તા પસંદગી સમિતિ વાપી મહાનગરપાલિકાના અબાધિત રહેશે, જે માટે કોઈપણ કારણો આપવામાં આવશે નહીં. તમે જોઈ શકો છો મિત્રો, વિવિધ જગ્યાઓ માટેની આ જાહેરાત છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.